મિત્રો, તો આજે સ્વાધ્યાય 1.2નો પ્રશ્ન નંબર 5 આપણે સમજીશું. પ્રશ્ન 5 શું છે જોઈએ. ચલો, તો 6, 2, 7, 4, 3નો ફક્ત એક જ વાર ઉપયોગ કરીને સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા વચ્ચેનો તફાવત શોધો. તો અહીંયા આપણે શું છે બાળકો, તો આપણે શું બનાવવાનું છે? સૌથી મોટી સંખ્યા. જો અહીંયા આપણે શું બનાવવાનું છે? સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા, અને પછી શું શોધવાનું છે? એનો તફાવત શોધવાનો છે. તો સૌથી પહેલાં આપણે સંખ્યા બનાવીએ, સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા. તો સૌથી મોટી સંખ્યા આપણે લખીએ, સૌથી મોટી સંખ્યા. આ બધી જે અંક છે એનો ફક્ત કેટલી વાર ઉપયોગ કરવાનો છે? એક જ વાર ઉપયોગ કરવાનો છે અને સંખ્યા બનાવવાની છે. તો જ્યારે પણ સૌથી મોટી સંખ્યા બનાવતા હોય તો સૌથી મોટો અંક લેવાનો. તો આમાંથી સૌથી મોટો અંક કયો છે? 7. 7 પછી આમાંથી કયો અંક આવે? નાનો. 7થી નાનો તો આવે 6. પછી 6થી નાનો કયો આવશે? 4. 4થી નાનો આવશે 3 અને છેલ્લે આવશે 2. તો આ બની સૌથી મોટી સંખ્યા. એ કઈ મોટી સંખ્યા બની? 76,432. હવે એવી જ રીતે સૌથી નાની સંખ્યા બનાવવાની છે. તો સૌથી નાની સંખ્યા, સૌથી નાની સંખ્યા બનાવતા હોય તો 7 સૌથી નાનો અંક લેવાનો. તો સૌથી નાનો અંક કયો છે આમાં? 2. એના પછી 2થી થોડો મોટો અંક આવશે 3, 3થી મોટો અંક આવશે 4, 4થી મોટો અંક આવશે 6 અને છેલ્લે આવશે 7. તો સૌથી નાની સંખ્યા બને 23,467. બરાબર. હવે આ સૌથી મોટી સંખ્યા બની ગઈ, સૌથી નાની પણ સંખ્યા બની. હવે એનો શું શોધવાનો છે? આપણે તફાવત શોધવાનો છે. તફાવત એટલે શું કરવું પડે? બાદબાકી. તો આપણે એનો તફાવત શોધીએ. તો તફાવત સૌથી મોટી સંખ્યા 76,432 માઇનસ 23,467. હવે જે જવાબ આવે આપણે અહીંયા લખવાનો. તો એના માટે બાદબાકી અહીંયા કરશું. 76,432 માઇનસ 23,467. ચલો બાદબાકી કરીએ તો 2માંથી 7 જાય? ના જાય, કારણ કે 2 નાના છે. તો 3માંથી આપણે દસકો લાવીશું, 3ને કાપીને આવશે 2. દસકો લાવ્યા અને 2 એટલે થશે 12. 12માંથી 7 જાય એટલે કેટલા થશે?
5. 2માંથી 6 ના જાય તો 4ને કાપીને આપણે લઈશું અહીંયા 3. દસકો લાવીએ અને 2 એટલે થશે 12. 12માંથી 6 જશે એટલે 6. 3માંથી 4 જાય તો ના જાય તો 6ને કાપીને 5 લાવીશું, દસકો લાવીશું અને આ 3 થઈ જશે 13. 13માંથી 4 જાય તો આવશે 9. 5માંથી 3 જશે તો કેટલા રહેશે? 2. 7માંથી 2 જશે તો 5. તો કેટલા રહ્યા? 52,965. તો જે બાદબાકી આવ્યો એટલે કે તફાવત આવ્યો, કેટલો આવ્યો? 52,965. જ્યારે મોટી સંખ્યા શોધી અને નાની સંખ્યા શોધી અને પછી એનો તફાવત કરતા એટલે કે બાદબાકી કરતા જવાબ શું મળ્યો? 52,965. મિત્રો, સમજાઈ ગયું? જો સમજાઈ ગયું હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.